પડી જતા નિરાતે ઉતાર લે, નિરાતે ઉતાર લે.
હા, હું પડી જાય, પડી જાય. તમે મને કીધું ને કે મારું એના કરતા વિશેષ કરીશ, એટલે હવે હું જોઉં છું. તમે કરો, કરી લેજો, કરી લેજો, તમે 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 કરી લેજો, તમે કરી લેજો ને.
અરે કાંઈ મજા મજા કરો.
મેં તમને ગાર નથી, મેં તુકારો દીધો. તમે મારા છોકરા બરોબર છો એટલે તુકારો મારે તો
છોકરાને બરોબર એટલે હું કાંઈ હાલીમાં ઓલી કે મજા આવે એમ તમે તુકારો નહીં દેવાનો, તુકારો હેનો દેવાનો, તુકારો હેનો શું બોલાય
શું હાલીમાં ઓલે, એટલે મેં ગાર તો દીધી નથી ને ભાઈ. હે, એવું કઈ નથી બેટા, બોલાઈ ગયું તો શું કરવું? હાલ તુકારો દેવાઈ ગયો, હાલ તો શું કરવું મોટા ભાઈ?
કહું તમને, મજા કરો, મજા કરો, નિરાત રાખો, નિરાત રાખો, આગળ મજા કરાવું.
હા, તુકારો દેવાઈ ગયું, શું થયું? હા, મજા જ કરવી, મજા જ કરવી. હા, મને ગાર દીધી ને બે, એટલે વધારે બોલવા છો.
કાંઈ વાંધો, મજા કરો, મજા કરો, કોઈ ગાર્ડ નથી દીધી.
કા તમને ગાર દેવાની છૂટ છે પોલીસ વાળાને? તમે મને બે ગાર દીધી, તમે મને બે ગાર દીધી.
મજા કરો, મજા કરો,
હા બસ, હા તો મજા જ કરી.
મજા જ કરવાની છે, મજા કરાવવાની, મારે વટ જ કરવાનો છે.
વટ નથી કરવું મારે, તમે કરો વટ.
મજા કરો, મજા, આનંદ કરો, આનંદ કરો.
હા, હું હું મજા જ કરીશ, મજા. મારે કહું ગૌશાળાએ જવું એ તો નથી જવા દેવું મને.
હા હા, જવા દો, જવા દો, કાંઈ કાંઈ વાંધો નહીં, મજા કરો.
તમારે કાંઈ વાંધો નહીં, જવા દેવો તો. હા, ક્યાં રહી ગયા?
હે હા હા,
તમે બોલો એ સારું, અમે બોલો એ નહીં.
મેં તમને જસ્ટ કીધું કે ભાઈ આ રોડ પણ નો તુકારો દેવાય દાદા, કઈ તમારો તુકારો દેવા થોડા અહીંયા બેઠા છીએ અહીંયા.
મેં તમને તુકારા દીધો, બીજા કાંઈ નથી. આ બધે ભૂલ દીધે દેવાઈ ગયો પણ એના માટે તો કહી દીધું ભાઈ, દેવાઈ ગયો મારાથી. તમે ગાર શું કામ દીધી મને કયો? હાલો, બે દીધી ગાર.
ગાર્ડ મેં દીધી તો તમે એમ કહો કે મેં ગાર્ડ દીધી એમ થોડી ના હાલે કે
એટલે ભાઈ તમે બે ગાર દીધી મને. ખાવ તમે દ્વારકાધીશ નામ, તમે અસલ અસલ આયરના પેટના હોય તો ખાવ બે.
હું શું કામ ખાઉં? આયર નો પેટનો જ છું
હા તો દ્વારકાધીશ નામ ખાવ, તમે ગાર નો દીધી.
ખાઈ
એ હાલ ભાઈ, તો ખોટા હો તમે. બસ મારે તમારે રિક્વેસ્ટ કરો.
કરજો જ સાબિત તમે.
હા,
બાઈક નીકળે એટલી જગ્યા હોય છે ને, આ રહી નીકળી ગયા. તમારી વાત સાચી, પોઝિશન જોતા એવું લાગતું મને, કારણ કે ન્યાય રોંગ સાઈડ બધું દબાવીને બેઠા છે, બધે બધું રોંગ સાઈડ ત્યાં દબાવીને બેઠા છે. અમારે અહીંથી જતા જતા ત્યાં બ્લોક થઈ જતો હોય બધી ગાડીઓ, ત્યાંથી પછી કેમ કઢાવી અમારે? ત્યાંથી પાછી નહીં આવે, અહીંથી તમને પાછા મોકલે એકું. ત્યાં દાદા, ત્યાં સામેની સાઈડે રોંગ સાઈડ દબાવીને બેઠા છે. અરે મારી અહીંથી તમે ત્યાં સુધી જશો, ત્યાંથી આગળ નથી જવાય એવી.
બધે મનોરંજન માટે આવ્યા, અમારે ઘરે ભૂખા બેઠા. તમે વા પાંચ મિનિટ ઊભા રાખી દો.
તમે આ એક તરફ કરો એમ થોડું
બે બાજુ તો કરો તમે. આ બધે ફરવા આવ્યા, અમે ઘરે જઈ, છોકરો પેટ ભરે છે તો શું કરવાનું?
મારી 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 વાત, આ હાથે પટો છે ને ત્રણે ત્રણ ભાઈ તમે કરો એમ કહો, ન્યા વ્યવસ્થા ચાલુ છે.
હા, પણ વ્યવસ્થા કરવા તમે ઊભા છો તો ઊભા કરો. અડધી કલાક થઈ ઘરે કોઈ ગુજરી જાય.
હવે હવે હું આ કલાક ત્યાં ઉભો, હું વ્યવસ્થા ચાલુ છે મોટા હો.
એટ્રોસિટી નો મારું ને તમારા બાપમાં ફેર નતો.
હા આમ જો એટ્રોસિટી મારી છે ને, હાલો મારી હારે હાલો, હું હારે આવું, તમારી ગાડીમાં હું આવું, તમારી ગાડી હું હું એને ગાડીમાં હું હું એને નરેશ, અરે મારો એનો સમાજનો છે એ, આપણે આપણે ક્યાં એના એના સમાજ વિશે એક શબ્દ ન બોલું, એના સમાજનો મારી હારે છે.
મારે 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 જરૂર નથી ભાઈ, મારે જરૂર નથી. તારી ગાડીમાં, તારી ગાડીમાં આવ, તારી ગાડીમાં. ના ના, તારી ગાડીમાં આવ, તારી ગાડી. અરે અત્યારે ગારું દેશી તું પણ ગારું દેશે નો અત્યારે અત્યારે.
આ જો મારો સમાજનો હારો છે ભાઈ, શેનો છે?